પ્રથમ વર્ષના કોમર્સના વિદ્યાર્થીઓના પરિણામ માટે આવેદનપત્ર અપાયું.
हाय रे मैनेजमेंट, विद्यार्थियों के सम्मान में मैदान में, विद्यार्थियों के सम्मान में मैदान में। तुम एक काम करो, कुर्सी छोड़ो, आराम करो। टीचर, तुम एक काम करो, कुर्सी छोड़ो, आराम करो। हाय रे।
આજરોજ 12 વાગે એનએસયુઆઈ દ્વારા કોમર્સના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના પરિણામ જાહેર કરવાની માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર સાથે કોમર્સ ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું. એનએસયુઆઈ દ્વારા જલ્દીમાં જલ્દી માંગણી કરી છે કે પરિણામ જલ્દીમાં જલ્દી જાહેર થઈ જાય, સાથે બીજા સત્રની ઇન્ટરનલની સત્રની પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે, જેને લઈને વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે.
એનએસયુઆઈ દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીનને રજૂઆત કરવામાં આવી, કારણ કે એમએસ યુનિવર્સિટીમાં 45 દિવસમાં રિઝલ્ટ આપવાની જે એમએસ યુનિવર્સિટીની વાતો છે એ ક્યાંક ને ક્યાંક ખાડે પડતી જે દેખાઈ રહી છે. ફર્સ્ટ યરના ફર્સ્ટ સેમના વિદ્યાર્થીઓનું જ્યારે રિઝલ્ટ ના આવ્યું હોય અને એમનું સેકન્ડ સેમનું ઇન્ટરનલ કન્ડક્ટ કરવામાં આવે તો એ ખૂબ જ શરમજનક વસ્તુ છે, કારણ કે વિદ્યાર્થીઓ ફર્સ્ટ સેમના રિઝલ્ટને લઈને મુશ્કેલીમાં મુકાયા હતો તો એ સેકન્ડ સેમની પરીક્ષાનું નિરાકરણ કેવી રીતે લઈ શકે છે? તો આજે એનએસયુઆઈ દ્વારા ઉગ્ર ચમકી આપવામાં આવી કે તાત્કાલિક ધોરણે 24 કલાકમાં પરિણામ બહાર પાડવામાં આવે, નહીં તો આ 19 તારીખથી ઇન્ટરનલ એક્ઝામ જે કન્ડક્ટ કરવામાં આવી છે એને અમે બંધ કરાવીશું.
ઉપર થઈ ગયેલ છે, પરંતુ હજી સુધી વિદ્યાર્થીઓના પરિણામ જાહેર કરવામાં આવેલ નથી. વિદ્યાર્થીઓની જે છે બીજા સત્રની જે ઇન્ટરનલ એક્ઝામ 2 દિવસ પછી, એટલે કે 19 તારીખે શરૂ થવા જઈ રહી છે, પરંતુ યુનિવર્સિટીનું જે તંત્ર છે તે દિવસે દિવસે ખાડે જઈ રહ્યું છે તે અને વિદ્યાર્થીઓના પરિણામ હજી સુધી જાહેર કરવામાં નહીં આવ્યા. તો આજ રોજ એનએસયુઆઈ દ્વારા ડીન સરને રજૂઆત કરવામાં આવી કે વિદ્યાર્થીઓના જે પરિણામ છે તે વહેલીમાં વહેલી તકે જાહેર કરવામાં આવે. રોય તેજસ, ઉપપ્રમુખ, વડોદરા શહેર એનએસયુઆઈ.